રાત્રે તો મને કઈ ખબર નહીં, પણ સવારે અહીંયા ઉઠ્યો ને તે રૂમમાં મારે કામ હતું ને તો બારણું ખુલ્લું હતું, એટલે મેં કીધું છોકરી અહીંયા આવેલી એટલે કદાચ આવી ગયા. આ લોકો કહે કે ગલ્લા ને એવું બધું ખુલ્લું કેમ છે એમ. એટલે મને બી ખબર નથી. પછી બધા જ કે એમને ગલ્લા ને એવું બધું ખોલેલું અને પછી અમે
મેં જોયું આટલા દિવસ આ સીસીટીવીના કેમેરાની લાઇટ ચાલુ રહી.
બરાબર.
ને આજે મેં જોયું તો લાઇટ ચાલુ નથી.
નમસ્કાર, હું છું son of adivasi અને વાત કરીશું આજે ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકામાં એક જ રાતના બે ચોરીના બનાવ બન્યા અને એમાં જે સદગુરુ હાર્ડવેર હતું એ હાર્ડવેરમાં ચોર સીસીટીવી કેમેરામાં દેખાય છે. જે તમે આ દ્રશ્ય જોયા છે, કોઈ ઓફિસમાં બેસીને કામ કરતો વ્યક્તિ નથી, એ ચોર છે અને ઓફિસમાં જે હાર્ડવેરની ઓફિસ છે એની ઓફિસમાં બેસી અને ચોરી કરે છે. શોધે છે ક્યાં એને પૈસા મળે છે, ક્યાં શું મળે છે, ક્યાં કેશ મળે છે. પણ હાર્ડવેરમાં કેશ ન હતું, જૂના મોબાઈલો હતા અને હાર્ડવેરમાં બીજી જે મશીનરી હતી એ મશીનરી ચોર દ્વારા ચોરી કરવામાં આવી.
એ ઓછામાં ઓછું 50થી 60 હજાર રૂપિયાની આ મશીન ગયા બધા નાના મોટા એ લોકોને, અને મોબાઈલ હતા ચારેક જૂના.
હા, બરાબર.
એમનું કોઈ પણ અમારા પાસે એમનું કોઈ આપેલું નથી, બહુ જૂના 7-8 વર્ષના પહેલાના. એટલે પણ ચારેક મોબાઈલ હતા, એક ત્રણ મોબાઈલ નાના સાદા હતા અને એક વોટ્સઅપ વાળો હતો.
બરાબર. રોકડ રકમ બી ગઈ કે કેવું?
ના, રોકડમાં અહીંયા સાહેબ અમે રાખતા જ નથી આપણે, એટલે થોડું પરચુરણ ને એ બી નહીં હતું, એટલે કશું પણ વસ્તુ અમારી જે કંઈ વેચીએ ને એમાંથી જરા મશીનરી ને એ લોકો લેતા ગયા.
બરાબર. કે આપણું હાર્ડવેર ખરું, એમાં કોઈ વોચમેન કે એવો રાખ્યો છે કે?
ના સાહેબ, અહીંયા કેવું છે કે પહેલેથી વોચમેનની જરા આ એરિયામાં પોલીસ સ્ટેશન બી અમારા સાહેબ બાજુમાં જ આવી ગયું અને આ એરિયા આ ચાલુ છે આખી નાઇટમાં, એટલે એ સાંજે સાંજે અમે બધા દરવાજા લોક કરી જતા અને આજ સુધીમાં 18 વર્ષમાં કાંઈ એવું થયું બી નહીં, એટલે અમે પછી બિનજરૂરી માની અને વોચમેન રાખ્યો નથી એમ.
હા. બરાબર.
એવું એમ તો કામ જેવું જ ચાલે, દુકાન થોડીક અંદર છે એટલે.
હા, બરાબર.
પડી સવારે ને એમને આગલા દિવસે મારે ત્યાં પણ થોડું એમ કે ખખડાવી ગયેલા બારણું પર, અમે ખોલેલું એટલે બચી ગયા.
હા,
એટલે કાલે સવારે આ રાજુભાઈને મેં ધ્યાન પર લાવેલા, સવારમાં મેં 7 વાગે ભેગા થયા.
મતલબ અહીંયા તસ્કરી જેવી જ ચાલે છે.
અચ્છા, આજુબાજુનો એરિયા આખો કવર કરી લીધો છે, એટલે ચારે તરફ અમને જાણવા મળે છે કે આ જગ્યાએથી આટલું લઈ ગયા, આ જગ્યાએથી આટલું.
હા.
થોડું ઘણું લોકો ફરિયાદ નથી કરતા નોંધાવતા, પણ આ તો સાહેબનું આ મોટું થયું ને આમનું તો રાજુભાઈ તો એટલું મોટું પેલું મોટા પાયે ને, એટલે આજે અમે જો ફરિયાદ નહીં નોંધાય તો ભવિષ્યમાં અમારે બીજી વાર થવાની આ ઘટના શક્યતા રહેલી, એટલા માટે અમારે ફરિયાદ આપી.
ના. હમ. શક્યતા રહે.
એમાં ચોરીનો તો આજ સુધી કોઈ પ્રશ્ન નથી આવ્યો, પણ ગઈ રાતે જે બનાવ બન્યો તે આપણે સીસીટીવીના આધારે આપણને ખબર પડી, એના ફૂટેજ અને વિડીયો આપણે જોયા અને આપણે બાજુમાં police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
હા. હા, જોયા. હા, police સ્ટેશનમાં જાણ કરી છે.
મારે 6-7 વર્ષથી હું નોકરી કરું.
આજ સુધીમાં આવું નહીં બન્યું?
નહીં, કોઈ દિવસ નહીં.
બરાબર.
ને સવારે હું આવીને હું જ પોતે અહીંયા દરવાજો ખોલું.
બરાબર.
હા, આજે સવારે આવ્યો, સીસીટીવીના લાઇટ ચાલતી, આટલે આજે નથી ચાલુ.
હા,
એટલે મેં જોયું કે આજે શું છે, પછી જોયું તો બધા ગલ્લા ખુલ્લા.
બરાબર. હવે સ્ટોર, હા, ઓકે.
તો અમને ખબર પડી.
સ્ટોર એટલો મોટો છે, તમે જોઈ શકો છો કે એટલો મોટો સ્ટોરમાં કલાક બે કલાક ફરતા પણ આપણને એવું લાગે છે કે કઈ વસ્તુ ક્યાં ગુમ થઈ છે કંઈ ખબર પડતી નથી. આપણે બી જોઈને વિચારીએ છીએ માટે કેટલું શું થયું છે એ ભાઈએ બી કેલ્ક્યુલેશન કર્યું નથી. ખાસ એવું મોટું છે એમનું આમનું ને આ હાર્ડવેરનું બધા મશીનો છે મોંઘી મોંઘી કિંમતના.
ખેરગામ તાલુકામાં જે ચોરી થઈ છે એના લીધે ખેરગામ તાલુકાના police ઊંઘતું ઝડપાયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બાજુમાં જ police સ્ટેશન છે છતાં પણ ચોરી થઈ અને 60થી 70 હજાર જેટલા રૂપિયાના મશીન, જૂના મોબાઈલો વગેરેની ચોરી થઈ છે. પણ police તંત્ર કામે લાગી ગયું છે. સીસીટીવી ફૂટેજ મળ્યા છે. સીસીટીવી ફૂટેજમાં એ વ્યક્તિનો ચહેરો દેખાય છે, પણ ચોરટાઓ કેટલા બેફામ બન્યા છે એ આના પરથી તમે જાણી શકો છો કે આવીને ઓફિસમાં જોબ કરતો હોય તે રીતે બેસીને ઓફિસના બધા ગલ્લાઓ શોધે છે. ઓફિસમાંથી જેટલી વસ્તુઓ મળે છે એટલી વસ્તુ લઈ રફુચક્કર થઈ જાય છે. પણ જ્યારે police તંત્ર સાવચેતીના પગલાં લેવા માટે નિષ્ફળ ગઈ છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે police તંત્રને કદાચ એમ કહેવામાં આવ્યું હોય કે હેલ્મેટ અને લાઇસન્સ વગર જેટલા પણ વ્યક્તિઓ જાય છે એને પકડો, તો પોલીસની નજરમાંથી એક પણ વ્યક્તિ છૂટશે નહીં, કારણ કે એ સામાન્ય નાગરિક છે અને police હંમેશા સામાન્ય નાગરિક ઉપર પોતાનો રોબ જમાવતી હોય છે. જ્યારે આવા ચોરટાઓ હોય છે અને એના ઉપર પોલીસનો કોઈ પણ સકંજો મજબૂત નથી બનતો. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે police તંત્ર કેવી રીતે કામ કરે છે, ચોરટાઓને ઝડપી પાડે છે અને ખેરગામ તાલુકામાં કાનૂન વ્યવસ્થા જળવાઈ રહે એના માટેના કાર્ય કરે છે.